નામ છે આપનું?
અ, મારું નામ છે મયુરસિંહ પઢિયાર. અમે રાજકોટથી પચીસ આઠ બે હજાર પચીસના રોજ અ, બપોરે બે વાગે અમે સંઘ પ્રસ્થાન થયો છે. આજે આ અમારો નવમો દિવસ છે અને આજે અમારો ખેરાલુમાં ઉતારો છે. આજથી બે ત્રણ દિવસ પછી અમે અંબાજી પહોંચી જશું અને ચૌદસે અમે ધજા ચડાવીને પૂનમે પાછા રવાના થશું. આ સંઘમાં એકસો પચીસ જણાનો સંઘ છે આખો, અને બધા અમે ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવી છીએ. એનું કારણ એ છે કે આજે આપણે અ, આપણા લગ્ન પ્રસંગમાં બધા સૂટ શેરવાની બધા નવા કપડાં પહેરતા હોય, તો આ પણ એક માતાજીનો એક અ, પ્રાગટ્ય દિવસ છે, તો એમાં પણ આપણે આવી રીતના સાજ સજીને શણગાર કરીને જવું જોઈએ. એના માટે અમે બધાને પ્રેરણા આપતા જઈએ છીએ અને દરેક સંઘ આપણે જે કેમ્પવાળા હોય છે ત્યાં દરેક જગ્યાએ અમે બધાને શક્તિ રૂપે રાસ ગરબાને લઈને બધાને શક્તિ અને આનંદ કરાવીએ છીએ અને અંબાજી અમે પહોંચતા જઈએ છીએ.
અંબાજી માના ચરણોમાં જઈને શું સંદેશ કરીને માતાજીના ચરણોમાં શું?
જો અંબાજી જઈને અત્યારે અમે એને આમંત્રણ દેવા જઈએ છીએ કે નવરાત્રીમાં, આસો માસની નવરાત્રીમાં અમારે ત્યાં વહેલા વહેલા પધારો અને ગરબા રમી અમે એને અમે આમંત્રણ દેવા જઈએ છીએ.
કેટલા વર્ષથી?
અને આજે આ આ ચોવીસમું વર્ષ છે અમારું, અને ચોવીસ વર્ષથી અમે આ રીતના એકસો પચીસ જણાનો સંઘ લઈને ટ્રેડિશનલ ડ્રેસમાં એક સાથે બધા જય બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે અંબાજી જઈએ છીએ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.